Sihor તાલુકાના નેસડા ગામેથી પાંચ જુગારીઓને ઝડપી લેતી ભાવનગર પેરોલ ફ્લો સ્કવોડની ટીમ. પ્રાપ્ત થતી વિગતો અનુસાર સિહોર તાલુકાના નેસડા ગામેથી રોકડ રૂપિયા એક લાખ બે હજાર સાતસો તથા ચાર મોટરસાયકલ સહિત કુલ કિંમત રૂપિયા બે લાખ બાવીસ હજાર સાતસોના મુદ્દામાલ સાથે પાંચ ઈસમોને ઝડપી લેતી પેરોલ ફ્લો સ્ક્વોડની ટીમ. પેરોલ ફ્લો સ્ક્વોડની ટીમ ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પેરોલ ફ્લો સ્ક્વોડની ટીમને ખાનગી રાહે બાતમી મળેલ કે સિહોર તાલુકાના નેસડા ગામની સીમમાં તળાવની બાજુમાં આવેલ આલાભાઈ આહિરની વાડીના શેઢે અમુક ઈસમો જુગાર રમે છે તેવી હકીકત મળતા ત્યાં રેડ દરમિયાન એક જગદીશભાઈ ઉકાભાઈ ડાંગર રહે નેસડા ગામ, બે રવિભાઈ જસાભાઈ ડુંબલ રહે નેસડા ગામ, ત્રણ કલ્પેશભાઈ ભનુભાઈ સાંગા રહે ઉંડવી ગામ, ચાર રાજુભાઈ મનસુખભાઈ સોલંકી રહે બોળ તળાવ, પાંચ ઉકાભાઈ વાઘાભાઈ ચાવડા રહે ઉંડવી ગામ. આ પાંચેય ઈસમોને પેરોલ ફ્લો સ્કોડની ટીમ દ્વારા ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. Reporter Ayub Rathod, Tapasvi Gujarat news, Bhavnagar.